નમસ્તે ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોમાં અમે કપાસના ભાવમાં હજી પણ 10થી 15 ટકાનો ભાવ વધારો થશે. આજે ગઈકાલે ભાવ વધ્યા બાદ આજે આવક અને ભાવ બંનેની કેવી સ્થિતિ રહી, વાયદામાં શું સ્થિતિ છે ને હવે ભાવમાં કપાસ રાખવો કે નીકળી જવું તે સંપૂર્ણ માહિતી માટે વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તો મિત્રો, આજનો કપાસનો સમાચારનો આપણો આ બીજો ભાગ છે, જેમાં અમે તમને અત્યારે લગભગ યાર્ડના કપાસના ભાવ આવી ગયા છે ને ત્યારબાદ વાયદાનો રિપોર્ટ પણ મળી ગયો છે. તો સૌપ્રથમ વાયદા રિપોર્ટની વાત કરીએ તો આજે વાયદાની વાત કરીએ તો 10:30 વાગે એમસીએક્સ કોટન વાયદાની અંદર 500નો વધારો થઈને માર્ચ વાયદો 62,100 રૂપિયાનો બોલાતો. સાથે જ મે વાયદાની વાત કરીએ તો તેમાં પણ 300 વધીને 65,000 બોલાઈ રહ્યા હતા. સાથે જ ન્યુયોર્ક કોટન વાયદામાં 11 વાગે 1.30 ડોલર વધીને 95.63 ડોલરનો જોવા મળી રહ્યો હતો. સાથે જ કપાસના ભાવની વાત કરીએ તો આજે અમે જ્યારે આ વિડીયો બનાવ્યા ત્યારે રાજકોટ, બોટાદ, અમરેલી સહિતના 2-4 યાર્ડની હરાજીના કામકાજો પૂર્ણ થઈ ચૂક્યા હતા અને આજે પણ મણે દસક રૂપિયાનો સુધારો હતો. તો રૂ બજારમાં 200 રૂપિયા વધ્યા છે. જ્યારે કપાસના ભાવની વાત કરીએ તો આજે સારો 4G અને A1 કપાસ હોય તો 1500થી 1585, 2-4 યાર્ડની અંદર 1585થી 1605ની પણ એન્ટ્રી હતી. બી પ્લસની અને બી ગ્રેડની વાત કરીએ તો 1450થી 1500, સી પ્લસ ને સી ગ્રેડમાં 1400થી 1450, હલકા અને ફર્ધર કપાસ હોય તો તેના ભાવ 1300થી 1400ની વચ્ચે સાટા થતા. જો મિત્રો, હાલ આવકો વધી છે પરંતુ આવકોમાં મોટો વધારો થાય તેવું દેખાતું નથી, કારણ કે હવે 70% ખેડૂતોએ કપાસ વેચી દીધો હોય. તે ઉપરાંત આગળ જતાં કપાસના ભાવ ટૂંકા ગાળે બંને બાજુ અથડાયા કરે, પરંતુ લાંબા ગાળે ફરી તેજીની શક્યતાઓ વધારે દેખાય છે. ત્યારે કપાસનો કાચો માલ ઓછો આવવાના કારણે જીનરોને પણ પૂરતો માલ મળતો નથી. હાલ છેલ્લા એક સપ્તાહથી આવકો સાથે વાયદામાં પણ બંને ડોળાઈ રહ્યા હતા, જેમાં બંને તરફી વધઘટ જોવા મળતી હતી. જોકે કપાસિયા ખોળ અને કપાસિયા બંને ભાવ સ્થિર હતા. વાયદામાં પણ ટૂંકી રેન્જમાં બંને બાજુ અથડામણ હતી. એકાંદરે કપાસના ભાવને તેને ટેકો મળી રહ્યો છે. તો હવે કોટન યાર્નવાળા પણ અત્યારે સાવધાનીપૂર્વક વેપારો કરી રહ્યા છે અને કપાસની આવકો હવે ઓછી રહે તો ભાવમાં ધીરે ધીરે આગળ વધતું બજાર જોવા મળશે અને અત્યારે વધ્યા ભાવથી 70 રૂપિયા ઘટ્યા છે અને હજી પણ 5થી 10 ટકાની વધઘટ સાથે બજાર ડોળાયા કરશે. ત્યાર પછી જેમ જેમ આવકો ઓછી થતી જશે તેમ તેમ બજાર પણ વધતું જશે ને અત્યારે શંકર રૂના ભાવ આજે પણ સતત બીજા દિવસે 200 રૂપિયા વધીને 61,000 બોલાયા હતા. હાલ બજારમાં ખેડૂતો આજદી લગી જો રાહ જોવી હોય તો હજી 15થી લઈને 20 દિવસ કપાસ વેચવામાં રાહ જુએ તો સારા ભાવ મળવાની ધારણા છે. તો બસ આજના કપાસના સમાચારમાં આટલું જ.